ભાજપ પ્રદેશ અધ્યક્ષ Jagdishbhai Vishwakarma Bhavnagar ની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં ખોડિયાર મંદિરમાં દર્શન કર્યા બાદ તેઓ શહેર ભાજપ કાર્યાલય પહોંચ્યા. પહેલા તેમણે ખોડિયાર મંદિરમાં દર્શન કર્યા અને પછી શહેર ભાજપ કાર્યાલય ગયા, જ્યાં ભાજપ કાર્યકર્તાઓ દ્વારા પ્રદેશ અધ્યક્ષનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ફટાકડા ફોડી, ઢોલ વગાડી, કુમકુમ તિલક કરીને ભવ્ય સ્વાગત કરાયું. નવીનીકરણ થયેલા શહેર ભાજપ કાર્યાલયનું તેમણે ઉદ્ઘાટન કર્યું. આ દરમિયાન કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, મનસુખભાઈ માંડવિયા પણ હાજર રહ્યા, તો મંત્રી જીતુભાઈ વાઘાણી, કૌશિકભાઈ વેકરિયા પણ ઉપસ્થિત રહ્યા. આ સાથે ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભારતભાઈ બારડ પણ ઉપસ્થિત રહ્યા, તો ભાજપ શહેર પ્રમુખ કુમારભાઈ શાહે વિધિવત રીતે સ્થાન ગ્રહણ કર્યું.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે તે ભાવનગરની મુલાકાતે છે ને ભાવનગર શહેર ભાજપ ખાતે પણ શહેર કાર્યાલય જે ઓફિસ છે તેનું જે ઓપનિંગ છે તે ઓપનિંગ અહીંયા કરવામાં આવ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે જે પ્રમાણે મોટી સંખ્યામાં અહીંયા ભાજપના કાર્યકર્તાઓ જે છે તે પણ અહીંયા પહોંચ્યા છે. સાથે વાત કરીએ તો કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે, તેની સાથે વાત કરીએ તો પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ છે તે પણ જે છે તે અહીંયા પહોંચ્યા છે. આજે કહી શકાય કે જે કાર્યાલયનું જે ઓપનિંગ છે તે ઓપનિંગ અહીંયા કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે પણ જે છે તે અહીંયા પહોંચ્યા છે. બીજી તરફની વાત કરીએ તો સાથે પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયા છે તે પણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. સાથે વાત કરીએ તો પૂર્વ અને પશ્ચિમના જે ધારાસભ્યો છે તે ધારાસભ્યો પણ કાર્યાલય ખાતે જે છે તે જોવા મળ્યા છે. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા સહિતના જે નેતાઓ છે તે નેતાઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે કહી શકાય કે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે તે અહીંયા પહોંચનાર છે અને નારી ચોકડી ખાતે ભાવ કમલમ છે તે કાર્યાલયનું જે છે તે લોકાર્પણ કરવાના છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.